ખાતે ખાસ ગણેશ વિસર્જનને લઈ ગણેશ મંડળોના સભ્યો સાથે વ્યારા પોલીસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાત કરીએ વ્યારાના તમામ ગણેશ મંડળોના આયોજકો તેમજ ગણેશ સમિતિના સભ્યો પણ હાજર રહ્યા હતા. એ વેળાએ જરૂરી સૂચનાનો આપ લે ઉપરાંત પોલીસ વિભાગના અધિકારીઓ અને ગણેશ મંડળના સભ્યો દ્વારા ખાસ સૂચનાઓ પણ સાંભળવા તેમજ આપવામાં આવી હતી. ગણેશજીની પૂર્વ વેળા ખાસ કહીએ તો જ્યારે વિસર્જન કરવા જવાનું હતું ત્યારે ખાસ પોલીસ વિભાગ સહિત ડીજીવીસીએલ છે ત્યારે ખાસ ડીજીવીસીએલ તેમજ ગણેશ સમિતિ દ્વારા પણ પર્વમાં કેવી રીતે વ્યવસ્થા કરવામાં આવી છે, ઉપરાંત પર્વ કેવી રીતે વિના વિઘ્ન એ પાર પડાશે તેનું પણ સુચારુ આયોજન કરવા માટે ખાસ આ મિટિંગનું આયોજન કરાયું હતું.
આજરોજ વ્યારા ખાતે તાપી જિલ્લામાં અને ખાસ કરીને વ્યારા પોલીસ સ્ટેશનની અંદર જે ગણેશ ઉત્સવ તથા ગણેશ વિસર્જન જે આગામી તારીખ સત્તર તારીખના રોજ થનાર છે, એના તૈયારીના ભાગરૂપે તથા અત્યારે જે ઉત્સવ ચાલી રહ્યો છે એ દરમિયાન જે પંડાલ છે તેની સુરક્ષાની બાબતોને ધ્યાનમાં રાખીને આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં સરકારશ્રીના જુદા જુદા વિભાગના અધિકારી અને પદાધિકારીઓ હાજર રહેલા છે. આ ઉપરાંત ગણેશ ઉત્સવ સમિતિ તથા ગણેશ આયોજક મંડળના સભ્યો તથા મીડિયાના મિત્રો અને કેબલ ઓપરેટરશ્રીઓ પણ હાજર રહેલા છે, જેઓને તમામને આ આખો જે પ્રસંગ છે અને જે વિસર્જનની પ્રક્રિયા છે એ સરળ રીતે થાય અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખીને આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આયોજકો પાસેથી જરૂરી સૂચનો લેવામાં આવેલા છે તથા જુદી જુદી જે સંસ્થાઓ છે એમને આગળ શું કાર્યવાહી કરવી તે બાબતે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે અને આગામી દિવસ દરમિયાન સદર બાબતનું ફોલોઅપ લઈ આ વિસર્જનનો કાર્યક્રમ પ્રોપર થાય એનું આયોજન કરવા તાપી જિલ્લા પોલીસ કટિબદ્ધ છે.
ખાસ કરીને શું સંદેશ છે જે ગણેશ મંડળો અને યુવાનો?